D N T V, a leading local news channel of Vadodara.
મા યમુનાજીના નીર શુદ્ધિકરણ માટે ચિંતિત એવા પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી પ્રભુ શ્રી દ્વારકાધીશ રાજાધિરાજ મંદિર ખાતે ઉપસ્થિત રહેતા ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. મા યમુનાના વિશ્રામ ઘાટ પાસે આવેલ વૈષ્ણવોના સુપ્રસિદ્ધ આસ્થા તીર્થ પ્રભુ શ્રી દ્વારકાધીશ રાજાધિરાજ મંદિર ખાતે તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી હાલ વ્રજ યાત્રા કરે છે, જે અંતર્ગત મા યમુના નીરનું શુદ્ધિકરણ કેવી રીતે કરી શકાય તેની હર હંમેશ ચિંતિત પૂજ્ય શ્રી દ્વારકાધીશ રાજાધિરાજ મંદિરમાં મોતીના બંગલા શ્રીજી આરતી અને શયનમાં પ્રભુની આરતી ઉતારીને વૈષ્ણવે ખૂબ વિશાળ જનમેદનીમાં શ્રીજીના અલૌકિક દર્શનનો લાવો લઈને ભાવુક બન્યા હતા. મંદિરના ટ્રસ્ટીઓ, પદાધિકારીઓ, કર્મચારીઓ અને વૈષ્ણવો પૂજ્ય શ્રીનું વલ્લભાધીશ કી જય, માલ્યાર્પણ, ચરણ સ્પર્શ કરીને ઉષ્માભેર સ્વાગત કરીને ભાવવિભોર બન્યા હતા. ગમે તેમ પણ રાજાધિરાજ કે મંદિરના દર્શન વિના વ્રજ યાત્રા અધૂરી હોય છે. વૈષ્ણવો વ્રજ પરિક્રમા કરતા પહેલા પ્રભુ શ્રી દ્વારકાધીશ રાજાધિરાજના દર્શન કરીને આશીર્વાદ મેળવીને પરિક્રમા કરતા હોવાનું જાણવા મળે છે.